મમ્મી.
હા.
હમણાં તો થોડા દાડા રત ઉતાર.
ના, હું તો નહીં રહું.
કેમ?
ટીમમાં તો નહીં જવું.
શું હતો હ?
ના.
આમાં ઘેર ઈએ બેહી રહ્યો તો એ બેહી રહ્યો.
ના, પણ કોમ ના હોય ઘેર.
ઘેર હું હ આવા પછી શિયાળા જઈ રે કોઈ કાં શાંતિથી ખાજે ને પછી કોમ પતે એટલે જજે.
પછી ક્યાં જવાનું?
તા અમે મારે આ ખેતરનું બધું કોમ હ ત્યાં એટલી કે મારે એરંડા ને બેરંડા ઉતરી જાય અને રૈલો ને એવું બધું વઢાઈ જાય એટલે પછી શાંતિથી જા.
હા,
એ તો મેકવા આવશે રે તમને.
તે મજૂર કરી દેજો ને.
મજૂર કરવાની ના નહીં, પણ મજૂર ટાઈમે આવે ના આવે એના કરતા તમે આવો તો સારું કે બે દા જોડી ઘરનો હોય તો ફેર ના પડે.
હા, હોવે.
તમે જોડી રહો તો હમણાં થોડા દાડા કોમ હોય એટલે પછી તું તો શાંતિથી જા.
હા હા, તે એમ કરું તા હે.
મારા હારું હવે આવતા જ હશી.
હા,
તે તમે ગયા હવે આવતા જ હશી રે. અરે આયા
આ તો નાસ્તો બનાવી નહીં.
ભાઈ બેહવા દે મને.
ખાવાનું મારો હું
કે રોધેશી આખો.
ખાવાનું ક્યાં પછી?
હા, વેવણ મજામાં?
હા, મજામાં.
બાપા, મારા મમ્મી કહે કે મારે જવું. અમે કીધું અમે થોડા દાડા રહ્યો, બે ત્રણ દાડા.
ના, બે ત્રણ દાડા રો વેવણ વેવણ બાપડી બે ચાર દાડા રો.
પપ્પા, પપ્પા, પેટ્રોલના પૈસા લેજો, 2 રૂપિયા.
હવે બેટા પેટ્રોલના 200 રૂપિયા.
પેલા તા મમ્મી તા જોડી હતા હાલજી.
પાકીટ અંદર પડ્યું.
જલે કે
મારે પેટ્રોલ ના ખાવું હોય
500 રૂપિયા લેતા હો હો ની પોચ એ સુતારે યાર.
કેમ કે રિક્ષા તો હવે ફેર નહીં આવે તો થાક લાગે યાર. રિક્ષા ફેરવી પપ્પા તો કોકને હાલ દો બચત ઉપર.
હારું તે તમારે તો રિક્ષા ફેરો જોર જ આવે ને, અમે ક્યાં જોર નહીં આવતું.
એ એક્ટિવા લઈને જવાનું શું હતું?
તાણ એ તો બહુ જોર આવે. હવે કામ કરતા છે, બધું કરતા.
આપણે પૈસા શું કરવાના? હું
પૈસા તો કોઈ વાપરી દેવાના હોય પૈસા હોય તો.
હું એકને એક હું કરવાના પૈસા વાપરવાના?
જોજો બાપા બોલે હારે તમે જ ફટવાડે હા પૈસા આલી આલીને જ.
શું કરો? એક ના છોકરો ના શું કરો કયો?
એક ના એક છોકરો તમે ફટવાડી નાખ્યા હિન્દ.
વાપરો ના શું કરો? તો વાપરતો નહીં, વાપરવાનું બધું
એને વાપરવાનો સવાલ નહીં, પણ તમે આખો દાડો આલા કરો, પણ કોમ ધંધો કરું નહીં અને આખો દાડો રખડું, પછી બગડી જાય કે છોકરા બગડી જાય, બગડી જાય કે
નેનો હમણો.
નેનો હોય નેનો હતું. તમે નેનો ને નેનો કઈ જ બગાડ્યો હ.
હા, પૈસા જ લાવી. કેટલા હું?
હા લે રાખો.
500 નહીં હાલવા,
પછી મારે વાપરવાના બહુ પેટ્રોલ વાપરવાનું હું
લે બાપા હાલો બહન ચેડી હાલો.
બહુ 40 રૂપિયા તો હું આવે,
બહન 50 250 રૂપિયા હાલો લ્યો 250.
50 રૂપિયા વાપરવાના.
પણ મારે એવું રે. હા,
હા 250 હાલો.
એમ આપવા ATM લાવીએ તો ATM હું કાઢ લાય.
લે આ 300 રૂપિયા હું.
બહુ પેટ્રોલ 100 રૂપિયા જ વાપરવાના.
ઓહો, એટલા ઘણા થઈ જતા કેટલા જોવું હતા અત્યારે મુખવાય તો પૈસા લાવવા. આ તો મારી માએ આલે, મારી મા જોડી હતા તે એના અત્યારે પેન્શન આવી પેલું વિધવાનું.
મારા એટીએમ માં પડે હું એટીએમ માલ ઉપાડવાને એટલે કોઈક નવું વસ્તુ લાવવું હતું.
આ હાલ જ એને 1200 રૂપિયા આવ્યા એવા તમને આલ્યા.
તમારે ફોન લાવવાનો નવો હજુ તો. એટલે બાપુ શું કહેવા
ફોન તું લાવીએ એમાં વાત.
ના રે ગમો લાવો તો બાપુ હારા પૈસા આખો દાડો આલુ.
ફોન
એટલે એટીએમમાં જો ઉપા ઉપા કરે તો હજી ઘર ને બધું કરાવવાનું હો, ફટ નહીં કરવાનું, ધાબુ બાબુ ભરવા નહીં.
એ ફોન તો હા આખું આપણું એવડું મોટું.
ફોર્મ હો ખરું, પણ તો એ પૈસા જરૂર જુઓ ને.
એક જમીન ઓછી કરી દેવાની.
જોઈએ હેડો.
આખો દાડો તમે ઘેર બેઠા બેઠા પૈસા વાપર વાપર કરો હો.
તને હું હોય?
મને હું હતી તારે મજૂરી તો થવું પડે તાર મજૂરી ધંધો.
તને કોઈ લઈ આલતા નહીં એટલે?
મારે તો મારા સદ્ધર લઈ આલે એવી હો.
હા તો લઈ આલશે.
હું તો કોઈની તમારી આશા રાખતી નહીં.
હા હમણાં
હું લેવું, હું લીયા લે તો જે લેવું છે તે.
તાર મારે તો મારા ત્યાં દાડા ત્યાં દાડા હાડીઓ ને બાડીઓ બધું મસ્ત મસ્ત મને લઈ આલે.
હમણાં રિક્ષા લઈને જો નથી લઈ આલી,
લઈ આલી હતી તમે શું લઈ આલી?
નથી લઈ આલી. 5,000 રૂપિયાનું તો ખાલી હારી જ લીધી, બીજો ખર્ચો એમાં હું નહીં એક આવા તો કેટલો ખર્ચો કરવું પડે.
હા, અમારે તો મારા માં બધું લઈ આલે બાપડી. વરિયાળી વેચી હતી ને તો મને રૂપિયા 7,000 આલ્યા હતા.
એ ચો નાખ્યા તે?
તો તમે તમારો હપ્તો ભર્યો રિક્ષાનો ચો નાખ્યા તે હમણાં હમણાં હપ્તા જેના બે તો મેં આલ્યા એમને ને એમને.
એ તો નોકરી જશે, કમા કરશે હપ્તા.
બાપા તમે ફટવાડ્યા અમને, બીજા કોઈને ફટવાડ્યા નહીં.
ના મને જવા દેજો, જો આ બખાડો ખોટો કરવા કંટાળો
તે હવે પૈસા નહીં આલવાના.
હા લ્યો, હાચું કઈ એટલે અમને બખાડા લાગ્યું કેવા ઉભા થઈને હેડ્યા.
આવે. જવા હું હમણાં આવું. શું કીધું?
ના ના, હાચું કઈ એટલે તો બખાડા
હા, જઈ
હા
લાગ્યું.
જઈ નહીં
શાંતિથી મેહોણો બેહોણો ઓટો મારે ને
આવું પેટ્રોલ પુરાવજે.
હા
હાચું કઈ એટલે બખાડો લાગે હો. કેવા હેડે હોફળું હોફળું કરતું તું તે.
તો કોઈ લાવવાનું હોય
તાર લાબુ લે તો જે લાબુ એ
તમે ઉભા રહો તો મારે આપવું.
કોઈ નહીં. આમ કોઈ નહીં, હું જ જવું.
ના, મારે તો આપવું, તમે એકલા ના જો. ના રે, મારે આપવું જ છે. ના, હું તો આપવા નહીં બરાબર.
લે લેતો જા લે.
ભાઈ અરે ભાઈ આટલા પૈસા પણ ખર્ચો બીજો કરાય ભાઈ, એટીએમ માં જવું પડે ભાઈ મારે.
એની જોડી પૈસા હતી, કાલ આવ્યા હતા 1000 રૂપિયા.
એક તો આવો હું કેવું, હું એકલો જતો જવા નહીં દેતી.
ના, મારે આપવું હો.
એ મમ્મી 1000 આવ્યા હતા કાલ.
અરે હતી બે ને તો હતી બે. અરે એટલો ઉઠવા. અલે હું કરો છું કે તે? હા
લીધા હા બીજા પૈસા
મેં નહીં લાયો.
હું લીધા હા લાયા હા છે મારી.
કેટલી લાયા તું? કેટલા બાદ? આ તો જો મારાથી 300 રૂપિયા પડ્યા એટલા 2 રૂપિયા પેટ્રોલ આવશે અને આ 50 રૂપિયા વાપરે હું જો આટલા પડ્યા શું કરવાના?
બધું લાવી લાવી.
તો બધી મારે ધોઈ નાખે ઈમો ઈમો તો તું બા આગળ ના પીએ એના કઈ ઘેરે નહીં લેતા આવતા કે
ના, મારા આપવું હું તમે એકલા હા ના.
તું ઘેરે ના કરતી, હું લેતા આવું એમ તું ઘેરે ને પણ નહીં આવવું.
ના, હું લઈ આવું, તમે એકલા હા ના. ના, હું આવું હતો. ના, મારે તો આપવું હો.
હું લેવા હું લાવવાનું ખાલી હું લાવી દઉં.
હું આય. ના, હું લે તમે તમને લેતા હું આવડે, મારે આપવું હો.
હું લાવવાનું પણ હું લેતા આવું. પણ મારા કુવામાં મારા પેલા ભાઈબંધને ઘેર જવાનું કંટ્રોલ છે.
ના ના, મારા ના ના, મારે તો આપવું જ છે. તમે શું લાવતા આવડે, હું તો આપવા લે.
હાલ
ઉપર બેહો કે મજા?
ના, તમારે જોઈ ના બેહાય.
કશો વાંધો નહીં, બેહો હોય તો કોઈ વાંધો નહીં.
ના બેહાય.
બેહો બેહો, તે તારો બેહો માજુરી. તમારે શું ચિંતા? હા.
હા, તો બેહવા દે બધું.
બેહો. બોલો, કેવું ચાલે બીજું?
આવો શાંતિ.
બંડી
આવ.
તમે રોકો અઠવાડિયું
ના, નહીં, અઠવાડિયું તો રહેવાતું છે.
અને બે જણા રહો તો આપણે ફરવા જઈશું.
તે જઈએ હે.
વોટર પાર્ક ને બીજી જગ્યાએ જવું ને તો ફરી આવીએ આપણે બે જણા જઈએ. હવે ડોહો હાલ તો હાજર નહીં તમારે.
આવો, તે જઈએ આવીએ હે.
તો જયરું કાપી દેવા દે હવે. ઓબાને મોર બોર આવશે તો કેરી બોર થઈ ના કરી પેલા છોકરા બોકરા બધા કેરી જે કાપીને ચોફે નાખી દઉં. આ જમકુ ફોન ઉપાડતી નહીં, તો એક ટ્રાય તો કરવા દે ફરીથી. એક ફોન ઉપાડે તો કોઈ આવે, કોઈ બાવળી તો કોઈ હ નહીં. ફોન ઉપાડે, ઉપાડે તો ખબર પડે કે શું પ્રોબ્લેમ હ. ફરીથી કરવા દે. આ 21મું ફોન હા, તો હજી ફોન ઉપાડતી નહીં. ના હોય તો એને ઘેર જવા દે, કોઈક બોનું કાઢીને મને. ઘેર શું કરે હે રે, કોમ કરે હ કે ઊંઘી જાય હે? આટલું આટલું જઈને કાપી દો પછી જઉં, નહીં ખબર પડે શું વાતો હે. ઘેર પણ હવારે જોયું તો ઘેર તો હતી નહીં, ખેતરમાં હશે પેલી ઓઈરી રે નીકળ. અમે હોય ઘેર તો નહીં રહેતી આખો દાડો, ખેતરમાં ખેતરમાં જ રહી. હવે શીખર મારી ખબર પડી ગયું કે ખેતરમાં રહેવા જતા રહી. આ જયરું કાપી દો ને પછી જઉં, આ મારા ઉપર ના આવે. ઓમ કાપવા દેતો જયરા શીખર આવા બાવળિયા મને તો તાર પેન શીખાઈ દેવું પડશે. ચોખ્ખી પૈસા આવી તો ઓબો વેચીને તાર પેન શીખાઈ દો, ના આવે કપાઈ તો જીવ. હા, એક ઝેરું કાપતા કાપતા ફેટ આવી ગયા. તો પેલા લાકડા છે રીતના કાપતા હશે લાકડા વાળા. આટલું ઝેરું લઈને જવું અને જમકું ઘેર ઓટો મારતા આવું. જમકું ઘેર ઓટો મારીને આવું. જમકું શું કરે? આ ઝેરું લઈ જવા દે, એને પાહું લોચો પડશે. કોઈ ઘેર હોય ને કોઈ તો બોનું કાઢી નાખે ગમે તે, આ લેવા આવ્યો તો પેલું લેવા આવ્યો તો. ઝેરું ઘરે લઈ જવા દે. ઝેરું તો પેલા વાબા રસ્તામાં આવે ને એ મેળ દઈએ.
એવું હોય.
હા,
શું કરશું હવે? આપણે જવું નહીં ફરવા?
જઈએ હે.
ઓટો મારી આવીએ. પૈસા પૈસા જોવું તમે?
ઉવા પૈસા જોવા જ છે ને.
કેટલા?
હાલો 40,000 જેવા.
40,000 જ્યાં જવું તો એ કામ કરવું પડે.
આવી રીત કિસ ના કરાય હાજર રહી તાણ.
પીછું કરીએ તો વાત કર્મ કરો. બોલો, તમે જોતા હતા હાલ નહીં.
તે લાવો હે 40,000.
હા, તો તમે રહો ને બે ત્રણ દાડા.
હા, તે રહું બે ત્રણ દાડા.
હા, રહો તા. હું આલુ 40,000 હો.
સારું.
બીજું શું ચાલે?
આવો, હાલ તો શાંતિ છે.
રોકો અઠવાડિયુંમાં.
અઠવાડિયે ના રહેવાય, 5 દાડા રહેવાય.
અને પોતા રહો, રહી પૈસા તમને આલું લઈને જો.
સારું.
શાંતિ?
હા, તે શાંતિ.
મજામાં?
આવો, મજા.
હાથ બાત તો તમારે કેવા કુણા કુણા હં?
પુણા પણ તમે આવું કરો હો.
આ દબાવું.
આવી રીત ના દબાવાય.
હા, કેળે બે.
હા યાર, હમણાં તો જોઈએ વેવાણને પકડી છે કે વેવાણ હા કમારે જમકું હ નજીક પૂછવા જવું પડશે, દેખાતું નહીં પાછળથી, જવા દે આગળ મને. એ રમેશ કાકા.
હા.
રિક્ષા આલો ને.
રિક્ષા તમારે જોવા?
ઓવા, રિક્ષા લેવી.
હા, તો લઈ લો.
તમે ચમ બે આ વેવાણ હે?
હોવા.
હું કો તમારા છોકરાને વહુ હતા.
ના, વિવણ હતો.
હા, વેવાણ હતો. રિક્ષા આલો, જવું એક કોમ હતી.
એ ચાવી છે.
અમદાવાદ જવું હોય, રેવડી બજારમાં.
એવું?
હોવે.
તો ચાવી પડી, લઈ જાઓ રિક્ષા લેવી તો.
હાલલા લેવા જવું હોય તા કોમ હાલ્લાનું એટલે.
ચાવી પડી હોય અંદર ઘરમાં, લઈ આવો તમારે જવું જ તો.
હારું, ગેસ અંદર?
ઓવો, ગેસ પૂરા જો થોડું.
હારું, તમારે કોઈ લાવવાનું હોય? રેવડી બજાર જવું અમદાવાદ.
એક ધોતી લેતા આવજો.
જોતું?
આવો જબ્બુ બે.
હા, રેવડો તાન ચાવી ચોકન. હા, વેવણને કેમ આલી જો ચાવી?
ચાવી અંદર ઘરમાં હશે. હા, વિવણ ચાવી લેતો આવવાનું.
વેવણને
અંદર પડી.
હોવા.
ચાવી લેતો. હા રમેશ કાકા, હું તો કંટાળે યાર. ચોક હગું બગું કરાવો કે મારું?
જોઈએ ચોક.
ચોક જુઓ કે વ્યવસ્થિત જગ્યા સારું હોય, હું રોટલા કરીને ખવડાવે એવી.
એવું?
તાન.
ગોઠવી હેરો.
હું એકલું ને એકલું આ છો જિંદગી કાઢું યાર.
ના ના, ગોઠવી દી હેરો.
તાન મારા કાકો હોય તે પૈણ આવતો નહીં, બોલો.
હું પૈસા તને તારો.
કાકાને કોમની લાલચ છે.
હમ.
લેવા ચાવી.
હોબળું રમેશ કાકા?
હા.
મારા કાકાને કોમની લાલચ છે.
બરોબર, અત્યારે હવે વસ્તી કોમ કરો તો સારું ગમે તમને.
તાન.
તો હું નહીં પહેણા કે મારે કોમ તો કરશે.
એવું અને એટલે ચોક ચોક હગું જોવા જવાનું થાય ને એટલે એને એમ જ કહે કે ના હાલ નહીં કે નેનો હવે છો નેનો હતો, દાઢી બાઢી જો હું નેનો હું.
જો 25 વર્ષ થયો.
તાન. પછી હું 25 વર્ષ થવા આવ્યો. તાન. 25 વર્ષ હજી મારા કાકો કે નેનો હો, નેનો. મારા બાપ જીવતો હોય ને તો મારે હગું કરાવી દીધું હોય, ગમે તે મને પરણાવી દીધું હોય. મારા જો ને 28 વર્ષ થઈ.
હવે મારા હોભળો વેવાણ એક પેલી છોડી હતી તમારા હગોમાં, તે કેટલી ઉંમર હા? 25 વર્ષની?
તો 25 વારની હન.
તો મારા બાબલાનું કરવાનું હો.
તે કર દઈ હેરા.
પણ રમેશ કાકા, તમે આ વિવન જેવા છોડી હોય તો મારેલો છો પર વ્યવસ્થિત છોડી જોવો.
હા. ના ના, ભણા
તમે વેવાઈને વેવાઈ હા આના જોડી બેહી રહ્યા તો એવું ના ચાલે. શીખર તમે પેલું પ્રેમ બેમ તો નહીં કરતો વેવાઈ ને વેવાઈ?
ના, મારે વેવાણ તો એવું છે તો ના બતાવે. એ તો હેડું છે બધું.
હા,
હવ.
એવું સાચું કે?
હોવે.
હું કહું રમેશ કાકા, ત્યાં જોઈએ તમારા છોકરોને.
જો તમારો છોકરો અને તારા જમકુ ભાભીને ચો દેખાતો નહીં.
છોકરું નહીં આવશે.
રમેશ કાકા, જમકુ ભાભીને
જમકુ નહીં, એક્ટિવા લઈને જો ખરો, આવ્યો નહીં, ફરવા જવું હું.
હું તો આ કહીનો આયા તા જોજો કોઈ ચો દેખાતો નહીં.
એ બે જણા જો હું તો આવશે.
એ આયો તો એમનો કોમ હતું. આ થોડી હાડીઓ લેવી હતી તે એમને ખબર, એમને કલર ને બલરની બધી ખબર હોય, તે એમના ઓલે કોઈ ગાડી લેતા હોય.
એ જમકુને ફોન કરો, નંબર હોય તું
નંબર નહીં મારા જોડે.
ત્યાં મોબાઈલ એમાં નંબર છે, જમકુનો લગાવો.
લાવ.
પૂછે જમકુ પાછું.
શું લખેલું હોય?
જમકુ લખેલું છે.
તમારે તો લોકી ખુલતો નહીં. ખુલે ખુલે. હલો, તારા પપ્પા નહીં, કિરણીઓ બોલું, બાજુ વાળો. ઓય જમકુ ભાભી, એટલે હું એમ કહેતો તો.
હા બોલો.
હું કહું કે હું અમદાવાદ રેવડી બજારમાં જતો હતો.
હા બોલો, શું કહો? હા.
તે હાડીઓ ચેવી લાવવાની? મારે હાડીઓનો વેપાર ચાલુ કરવો એટલે.
તે હાડીઓ તો અત્યારે તો હાડી હોય લાવજો, પણ પાવડર કાપડમાં હોય ને એવી એકદમ પતલી પતલી લાવજો.
એટલે તમારી રિક્ષા લઈ જવું હતો નહીં ને?
હા લઈ જાઓ, વાંધો નહીં કશો.
એટલે હું કહું જમકુ ભાભી નવરો હતો, લેતો છું.
ના, હું તો જોઉં, જો ટાઈમ મળે તો તમને ફોન કરો દોસ્તો.
તમે ચોકણ હો? હા જમકુ ભાભી, તમે ચોકણ હતા તા?
હું અમે અમારા બે જણા જઈએ મહેસાણા.
મેહોણે જો.
એક્ટિવા લઈને.
તે તમે આવતો હો તો હું બેહું તમારા ઘેર.
ના ના, વાર લાગશે, તમે જો.
હા.
ઓવે તમે જો.
એટલે આપણે બે જો તો હાડીઓ લેતા હોત ને તમને એક હાડી લઈ આલો.
ના ના, તમે જો.
હાર તો મુજો પણ ચેવી ચે કલરમાં લાવવાની?
એ તો એક વાર વિડીયો કોલ કરજો, હું કોઈ.
Video call?
ઓવા.
પેલું તમારા ઘરવાળા તો નહીં વેમ હોય ને?
ના ના.
સાચું કે?
સાચું.
હા તો હેડો, વાંધો નહીં. આ તમારે હારા હાલ લ્યો, કોઈ મંગાવવા લ્યો. કોઈ મંગાવો ને તમારે કોઈ?
હલો.
હા.
હા, આપણે ધોતી ધોતી લેતી આવજે ને જબ્બુ બે લેતી આવજે.
હારો, મારા મમ્મી તો જઈ.
આ મમ્મી બેઠી હોય કોને જોડે.
હારું, એને કહેજો કે પેલું ગરમ પાણી મેલેલું જ નહીં નાખો.
હા હો ને.
હા હેડો. હો, ના એ નહીં કાલની.
હા, એ તો લઈ લે હો.
હા સારું.
હા રમેશ કાકા, હું જોતા ને હેડો.
હા રેડો હો ને.
અને આવું કહેવાય, વિવાહ તો તમારે સારું સેટિંગ થઈ ગયું. તમારે ડોશી તો હતી ને.
ના, ખૂબ પડતું તો.
હા, હું તો કોઈને નહીં કહું, મારે તો લે કહું પડે.
જીવન તો રવાનો હવે તો ખાવી.
ખાલી તમે મારે હગું કરાવજો, હું કોઈને નહીં કહું.
હા ચોક્કસ, નક્કી થોડી બતાવી દઈએ એમ હો.
શું કીધું? તો વિવાહને શું લેવા મોકલો? વાયલ રાખો કે તાન
એ હોય હવે એટલે હવે વિવાહ રવાનો મહિનો રાખવો.
મહિનો 2 મહિના રાખો તમે તાર. પેલા હતા લાલભાઈ હતા,
ઓવા.
તાર વિવાહને 2 મહિના જેવું રાખો હોય તો મારું હગું થઈ જાય.
ના ના, વિવાહ તો રસી.
લેવા હું જઉં ત્યાં રિક્ષા લઈને.
હા હા, હેડો ગોઠવીએ આપણે હો.
બેહો તા ને તમે જો તા ને ઘરમાં જાઓ તો ઘરમાં જાઓ, ને બેહો તો બેહો.
હા હેડો.
અને હું કહું આજના બાર આજનું વિવાહના પકડી ના બેહાય, કોઈક આજુબાજુની પાસે ને તો કેવું કરશે. આ તો મું તો તે સારું હોય, એટલે આમ ઘરમાં લઈ જઈને બેહો અંદર જઈને. હો. હા હું જઉં ત્યાં રિક્ષા લઈને.
હા હેડો હો.
ગેસ નખાવતા એ વર્તર.
હા.
બેહો.
ના, પગ બગી દબાવો.
દબાવો.
શું ચાલે બીજું?
હવ શાંતિ.
હા, રો મહિનો રો તમે.
મજા આવે ને?
ઓ મહિનો રો તમે.
હમ.
ઓવો.
ના, મહિનો જ ના રહેવાય.
ને રજુ મહિનો.
5 દાડા બહુ થઈ ગયા.
હમ.
ઓહો.
પોતા.
તારું.
ઓ રેવાતું હતું શિયાળો.
ના, બહુ ના રહેવાય ને.
હમ.
ઘેર કોમ ના હોય બધું.
ઘેર તો કરશી કરવા વાળો.
ના, કોઈ ના કરે.
હોભળ્યું?
હા.
ઘેર તો કરવા વાળો તો કરશી કોમ.
ના.
તો શાંતિ મહિનો ઊંઘો, આરામ કરો. અને આપણે રૂમ બાજુમાં આપણે ઈ ઊંઘીશું.
ના, પણ મહિનો ના રહેવાય.
જમના રવાય.
તાણ.
રો રો.
પેશો પેશો ઘેર ચાર લાવવાની હમ.
એ તો ઘેર કરવા વાળો કરશી બધો. હમ.
એટલું જ બહુ. 5 આવે એટલે ભાઈ આવી ગયું ગમે મિત્રો.
એવું.
તાણ.
નંબર તો હોય મારો.
આવો નંબર, હા, બધું છે.
આ લોકો મને ફોન કરજો.
સારું.
રાતે કે મેં આજ હું આવો, તમે ફોન કર્યો હો.
ના, રાતે તો ઈ ના આવે.
એવું હા?
ઓહો.
તો તમે રો તો આમ અઠવાડિયું હોય.
અઠવાડિયું ના રહેવાય ને, 5 દાડા બહુ થઈ ગયા.
રહું પડે હોય.
ઘરે ભેંસો ને ભેંસો પાછી દોવાની.
પૈસા આલું તો 40,000 તમે જોતા હું આલું.
હા, 40,000 તો હાલો.
આ છોકરાને કીધું હોય તો એ ઉપાય ના તમને આલું.
આ રીતે.
એમ કહેવાનું નહીં, આપણે બે જ જોડીએ.
ના.
તમે જોડી આમ થોડો થોડો આવતા આવવાના, કોઈ નહીં.
હારું.
હો ને?
હારું.
હા, એટલું બધી ચીજ ચોટી બેસી જોજે.
તારા બેવું તો પડે ને.
હું ભય પડી ગયો હું. મને હવે ચલાવતે ફાવતું નહીં.
ના, કેવું પડે.
હું બે ઉપર હું હવે કોઈ બિહારતો નહીં, મને નહીં મજા આવતી.
હા.
જોજે, કઈ તો પેટ્રોલ નો ભૂકા કાઢ નાખ્યા. ઓછું આમ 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 કંટાળો લેવા દીધો આજ.
હા, અમે અમીર શું છે તાર?
પછી અંદર ઘરમાં.
હા, અમાર બાપા.
જોજો પપ્પા, શું કરો હો?
હા હા, કેમ ઘરમાં બેહી રહ્યા બે જણા? હા હા, હું હ?
આ તો પગ દબાવું, હા, પપ્પા દુખતા છે તેમાં હું હો?
હા, કેમ એકલો જેમ મમ્મી આવું કરી તું?
પગ દબાવ હું હો.
હા હા, બાબા બાબા તારો.
દબાવાય ચમુ.
કશું ના હોય એવું.
કશી હવે તારે તો.
હા હા.
આ રિક્ષા જોઈએ પપ્પા આપણી.
રિક્ષા લઈ ગયા મહેમાન આપણા હતા હગા.
કોણ હગો?
રેવડી પુરા લેવાનું હતું બધું હરવા તે હું લઈ જાઉં.
તે એમને માલ દીધી, ભાડું ભાડું કીધું ને કશું ને ડાયરેક્ટ.
હા, મમ્મી, હું
હા.
જે પુરા કીધું
હાડી ને લાવી બધું.
ગેસમાં ના પોવાય યાર.
હા, કેટલી?
હા, તૈન લાવી.
એક કે બે? હા.
હમ.
તો ગેસમાં પોવાય.
કલર આવ્યો ને?
એ તો અડધો કલાક કલાકમાં આવી જવાના.
ઓવા હારું.
એ તો રિક્ષા તો તું ફોન તું આવ્યો
એ તો એમનો પપ્પાએ કીધું કે રિક્ષા વાળાનો ફોન આવ્યો હતો કોકનો.
તે મને કીધું તમે, આ તો મેં આવ્યું કે રિક્ષા નહીં પડી.
પછી ખબર હતી જમકુનું.
એ તું કેમ ના કીધું લી?
હું કેવું પર ભૂલી જઈ તમને.
ખબર કે રિક્ષા નહીં આવવાની?
તાણ.
એટલે આપણા હગા હતા લઈ ગયા.
ભાડા હતા આજે તો ભાડું નક્કી કરવું હતું.
એટલે આગળ જેતપુરાથી હું.
રેવડીપુરા કેટલા આવ્યું? અમદાવાદ જોડે આવી 1500 રૂપિયા ભાડું થાય.
એટલે હવે કીધું કે હું ભાડું તો હશી.
ચિયો હતો હગો કેજો મને.
કિરણીઓ હતો બાજુ વાળો.
એવું હતું?
ઓહો.
તો હવે હું ભાડું લેવાનું.
એ આપણે ઓળખીતા હું કિરણ.
ઓળખીતા હું.
ઓહો.
આપણા પાડોશી.
તો પાડોશી સાચી વાત હા, પણ પાડોશી કેવું હોય તને ખબર તો તાર કોને વિડીયો કોલ કરું બતાવજે.
આ તો વારે કરી.
કોણ કિરણીઓ જ નહીં ને?
ના ના.
એ કોક કહેતો નતો હારીઓનો.
ના ના, એ તો કશું એ કે હાડીઓ તમે આવો એટલે વિડીયો કોલ કરીને મને બતાવજો.
હા, એટલે મેં કહું આ વિડીયો કોલ હાનો હોય. હા હેડો, ખાવાનું બાવાનું બનાવો, મને તો થાક લાગ્યો યાર, કંટાળી ગયો અને અંગત નહીં મોકલવાની તમારે.
એ કે મારે જવું હોય નંગાભી.
હું ભાઈ મને ફરવા ના મળે, મારો કોઈ કોમ કોમે ના થાય.
મમ્મી, તો તું કરી તો વધ્યું નહીં
હા.
લે
તાર.
ના, મેં તો નહીં વાંચ્યું.
તમારા પૈસા પાછા.
તાવ કરતી હતી તાવજી.
હું તો બેહી રહી.
હા, આ ડેરી બાપુ મારા ભૂસો થયો. ચલો વાજે શું ચેલા વાજ્યા?
તે તું રોજ દે, તું ફરીને આવી હે.
તારો વધુ તો ચેલા વાજ્યા?
તું એ તો પકોડી 50ની એકલી રેદા ભરીને આવી ગયો.
હા, તે વાકો ફરી રોજ છે તી પકોડી એ ખાઈને આવી હતી, અમારા માટે તો વાંધો ને.
પછી રગડા સમોસા ખાધ્યા, પછી કે રહી જતું તો મને લચ્છી પો.
હા, તે તો પાવાના આવે લચ્છી બચ્ચી.
મમ્મી મને ઠીક નહીં ને ત્યાં તું હતી દે કામ.
જો હવે ઠીક નહીં.
ના, ઠીક બધું હે.
ખાઈ પીને આવી એટલે હો.
મંચુરિયન મગાઈ દે ના હોય તો.
ના, નહીં મંગાવું રોજ તો તાને જ આજ રોટલા ટીપા બા બાજરીના શું લેવા?
લાવ પૈસા કાઢો. મારે નહીં, એ રૂપિયો નહીં, મને નહીં કહેવાનો.
પૈસા તો
મમ્મી પેલા પૈસા રે હાલ છે, મંચુરિયન લઈ આવો.
પાણી તો દાઢીઓ હારી હે, હારું હારું ખાવા જોવો હ.
તો અમે એવી હદ ને મારા ચેલા ઉપર મારે તો બાપાજી પેટ્રોલ માંગી તો નહીં.
તો આ મમ્મી મારે બંગડીઓ ને બધું લેવાનું હતું તો રહી ગયું ને બંગડી લેવાની જ હતી પણ બંગડા ઉભા જ ના રે ને મોડું કરાવી હતી હેડ્યું.
એ તો નાસ્તો કરીને જઈ હતી ચમકુ તો.
હા, ને બંગડી
ચીટલું ખાય પણ એનું શરીર બને રેદામ ચીટલું ભરે.
તાર બંગડી ને બંગડી બધું મારે લેવું હતું પણ લેવા જ ના દીધું અમને.
આ તમારું માટે ખાવાનું બનાય.
બનાવી દે ને બધા.
મમ્મી પેલું પ્રસાદ પાણી ખાઈ લો.
ના, પરસાદ નહીં ખાઈ, મારે તો બાજરીનો રોટલો ખાવો હ.
લોટ નહીં.
એ રોજ તો આવે.
ચમ નહીં? એ ડબ્બામાં લોટ.
લોટ લઈ આવ્યો છે દાડા હાથ દાડા થયા.
આ બાજુ વાળાને ત્યાંથી લઈએ જા.
જા બાજુ જઈ લઈએ.
ના, હું નહીં ચોઈ જવાની લેવા. ના અરે હું ચોઈ નહીં
અરે રિક્ષા આપણે લઈ જો તો આપણે નહીં આવતા.
નહીં બધા માથું તોડીને તું ઊંઘવાની હું.
જઈ તો જતા હે.
તોય માથું નહીં ચડ્યું. હજે કકરે ભૂખ લાગી છે મન તો.
તો તમે લાગી તમે ખો બધું ઊંઘવાની તો તું તાર તમે મને તો રોટલા બાજરીના નહીં આવે, તમે તો ઘઉંની રોટલી જ આવડે.
તાન ચમ નહીં આવડતા?
ના.
એટલે શીખવું પડે તાન.
એ ભગવાન, આ થાક લાગ્યો.
હા, થાક લાગ્યો કોમ કરી થાક લાગ્યો.
રોટલા કરો કરો મોડું થાય જે કઢી કઢી રોટલા બનાવતો હોય એવા કઢી બનાવી દે, તું રોટલો બનાવી બાજરીનો.
કંટાળો તેલ લેવા લાગે માથું ચડાવી દીધી આજ તો.
મમ્મી તુરિયા શાક કરી દઉં?
હવે કર દે ને, ચાલે હવથી.
હા તાર
આ કઢી બાજરી રોટલા બનાવી દે પાર માટે.
તુરિયા છે આપણે બાજરીનો રોટલો અસલ.
ના તુરિયાનું હા એવું જ કરું. આ તો પેલું વલણું કઈ નાખ સાસનું હેડ.
આજે જે હવે ઊભા દે કઈ કોઈ થાક લાગ્યો જોબી છે.
લે આ તો જવાન કોમ કરીને આયા એ વાત કરે ને ઘર દો.
તારા આખો ગરીબમાં હોય જવું, ગરીબ કે શિવપુરી બજારમાં જવું, ગરીબમાં કે તોરણ વાળી, ગરીબમાં કે આ બાજુ લઈ જાઓ. કંટાળો લેવાની દીધો અને તો
મમ્મી તાર જવો જ જતા ને કાલ.
હા,
જવો જ જતા રહો કાલ.
ના ભાઈ, વાંધો તો એમાં.
ના, મારે તો રહેવું હમણાં.
તારા
ના, કાલ તો કહેતી હતી જવાનું વાત જોઈ રહેવાનું થયું.
ના, નહીં જવું હમણાં તો નહીં જવું, રહેવા દે.
ના પાડતી હતી બેવાનું.
કયો તમે કે નહીં જવું?
નહીં જવું, રવા રો વેવણ થઈ તાર.
ના, મારે તો રહેવું હોય ને હું તો કહું હું તારું.
રો તો અઠાવી રો થઈ તાર.
આ કરીમ કે જવું હોય ને હવે રહેવાનું કઈ.
ચિંતા ના કરો.
ના, મને ફાવે સારું હોય.
પણ રહેવા દે તો હું કોમ હતા?
એ હું કહું વેવણનું બેસી ઉઠશી ને વાતો તો કરશી.
કોઈ પપ્પા બે વાતો કરશી બેઠો બેઠો.
બે નવરા અત્યારે એના કોમ નહીં વેવાણ તો.
હા, હું રોતી કાઢું એટલે આવ્યો પછી.
જો મારા કોકનો ફોન આવ્યો. રિક્ષાનો ના આપનો ફોન આવ્યો. હલો, હા હા, તો અમે ઘેર 5 જણ 6 જણ જેવા છીએ. ઓવા તો હોટલમાં ફોન આવ્યો, હોટલમાં ખાવા મંગાવવાનું કે 6 જણ નહીં મંગાવવાનું ના પાડતો.
હવે મગજ ના પડે.
હા, તો નહીં બનાવવાનું, આ તો ઘેર બનાવવાનું હો. એ સારું, ના પાડી દીધી.
રોજ હોટેલ ના ખવાય.
રોજ હોટલ 100 જણ કે કેટલા જણા કે પેકેજ મોકલાવું, મેં ના પાડે.
600 700 રૂપિયા થાય.
આ કોને ફોન લઈ લેજો, મોબાઈલ તારે છે તો ભાઈ હું મારે હોય ને હાવમાં કહી દેજો છે કેવું હોય.
અલી ફોન મેલ ના.
મમ્મી, તમને ના ખબર પડે મારે.
આખો દાડો ફોન ફોન.
કેમ ખબર ના પડે?
લાવ, કોનો આવ્યો? હું પાડું.
હલો, હા,
મારો જો પાવ કોકનો આવ્યો પાવ.
કશો વાંધો નહીં હો.
આ ફોન ફોન જ વીકી મારવા પડશે.
હા.
હલો, હા, બોર ઉપર ઊંઘ્યો તો હું તો. હા, ઓવા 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 લે. એ પેલો કેવું કહેવાય આપડે પેલો વાર્યો ને મુઈકર. હા, તે અંદર જતો રે નાથણી વાકે પોલીસ સ્ટેશન રહ્યું ને તો કર. ઓવો ઓવો, સીધો સીધો રસ્તો જાય રહ્યો. જો ફોને ફોન આવ્યો ભાઈ બંધાને, મારે જવું પડશે હવે. હું જાઉં ગામમાં, ભાઈ બનાવીને બેઠો એ. ઓહો, એનો ફોન આવ્યો. અને તું ખાવાનું બનાય, ફોન મેલજે, ફોન લઈ મોંઘા લેજો, લાવજે.
હારો બને કાઢું.
લાય લાય, કલાકની ફોન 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 કરી રહી મારા કોમ જવા દે મને.
અરે ખાવાનું બનાવે.